ધાધર, જેને આપણે ફંગલ ઇન્ફેક્શન કહીએ છીએ, આ ઉપરાંત જેને ટિનિયા ઇન્ફેક્શન પણ કહેવાય છે. શરીરના કયા ભાગમાં ધાધર થાય છે તે મુજબ તે ધાધરનું નામ નક્કી થતું હોય છે. તો ધાધર થવાના કારણો કયા કયા છે? જો આપણે આપણા શરીરની ચોખ્ખાઈ વ્યવસ્થિત રીતે ન રાખતા હોય તો ધાધર થાય છે. આપણે ઘણી વખત વધુ પરસેવાવાળી જગ્યામાં કામ કરતા હોય, વધુ મહેનતનું કામ કરતા હોય તો પણ ધાધર થતી હોય છે. જ્યારે કોઈનું શરીર સ્થૂળ હોય, એટલે કે જાડું હોય, તેને પણ વધુ પરસેવાને લીધે ધાધર થતી હોય છે. ડાયાબિટીસ જેને થઈ હોય તેને પણ ધાધર થવાની શક્યતા વધી જતી હોય છે. વારંવાર થતી ધાધરમાં આ પરેજી આપણે લઈ શકાય. સૌ પ્રથમ તો દિવસમાં બે વખત એન્ટીફંગલ સાબુથી નાહવું જોઈએ. આ ઉપરાંત ચોખ્ખા ટુવાલથી આપણું શરીર લૂછવું જોઈએ. કપડાં દિવસમાં બે વખત સવાર અને સાંજ બદલાવવા જોઈએ. કપડાં પણ હંમેશા ઢીલા પહેરવા જોઈએ. એકદમ ચામડીને લગોલગ ચોટેલા કપડાઓ ન પહેરવા જોઈએ. દર્દીઓએ નખ કાપેલા રાખવા જોઈએ, આથી આપને ખંજવાળ ઓછી આવે છે. આ ઉપરાંત ગરમ તથા તાજો ખોરાક લેવો જોઈએ. નમક તથા સ્વીટ્સ કે મીઠાઈ જેનો ઉપયોગ આપણે ન કરવો જોઈએ. મેંદો, ચણા, આથાવાળી બનાવટો એનો ઉપયોગ આપણે સદંતર બંધ કરી દેવો જોઈએ. એલોપેથી મુજબ આપણે ટેબ્લેટ ફ્લુકોનાઝોલ, કેટેકેનાઝોલ, ઇટ્રેકેનાઝોલ, આ ઉપરાંત લગાડવા માટે ક્લોટ્રીમાઝોલ, કેટેકેનાઝોલ, આ ઉપરાંત લ્યુલિકોનાઝોલ જેવી ઘણી બધી ક્રીમ્સ આવે છે, જે ડૉક્ટરની સલાહ મુજબ લેવી જોઈએ. ધાધરની આયુર્વેદિક સારવારમાં આપણે નિંબ કષાય પીવા માટે લઈ શકાય છે. આ ઉપરાંત કરંજ તેલ પણ લગાડી શકાય છે. આ ઉપરાંત ચક્રમર્દ, જેના સિંગનો આપણે ભૂકો કરી છાશ સાથે લગાડી શકાય છે. લીમડાનો પણ ભૂકો કરી છાશ સાથે લગાડી શકાય છે. ગંધક મલહર આવે છે તે પણ લગાડી શકાય છે. આ ઉપરાંત આરોગ્યવર્ધિની વટી, ગંધક રસાયણ જે આપણે પીવા માટે પણ લઈ શકાય છે.